નમસ્કાર મિત્રો, આપ સૌએ અવારનવાર જોયું હશે કે પુત્ર વધુ દ્વારા પોતાની સાસુની વિરુદ્ધમાં અવારનવાર ઘરેલું હિંસાના કેસો જુદી જુદી કોર્ટોમાં કરવામાં આવતા હોય છે, પરંતુ તાજેતરમાં થોડો સમય પહેલા એક સાસુ દ્વારા પોતાની પુત્રવધુ ઉપર ઘરેલું હિંસાનો કેસ કરવામાં આવેલો. આ કેસને પુત્રવધુ દ્વારા હાઈકોર્ટમાં પડકારવામાં આવેલો અને અલ્હાબાદ હાઈકોર્ટે તેનો ચુકાદો આપતા એવું અવલોકન કરેલું કે gharelu hinsa adhiniyam બે હજાર પાંચની કલમ બારમાં જે સ્ત્રીઓની વ્યાખ્યા આપવામાં આવેલી છે તેમાં સંયુક્ત કુટુંબમાં રહેતી દરેક સ્ત્રી પીડિતા હોઈ શકે છે અને દરેક સ્ત્રીનો અધિકાર છે કે તે ઘરેલું હિંસા મુજબ કેસ કરી શકે છે. એટલે કે ફક્ત પુત્રવધુ જ સાસુ ઉપર ઘરેલું હિંસાનો કેસ ન કરી શકે, પણ કલમ બાર મુજબ સાસુ પણ પુત્રવધુ ઉપર ત્રાસ આપવાનો ઘરેલું હિંસાનો કેસ કરી શકે છે. આવું અવલોકન allahabad high court દ્વારા કરવામાં આવેલું છે અને ચુકાદો આપવામાં આવેલો છે. નમસ્કાર, આભાર.